નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, છેલ્લા 10 દિવસથી કમોસમી વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે એનાથી ખેડૂતોનું જીવન જે છે એ જગજોર કરીને રાખી દીધું છે. કારણ કે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે કે જેની કલ્પના પણ ન કરી શકાય એટલું નુકસાન થયું છે. કોઈનો ખેતરનો જે છે ચારો બગડી જશે, કોઈનો પાથરા જે છે તે ઊભા પાથરા બગડી ગયા છે, તો કોઈનો જે છે માંડવીનો ઢગલો જે છે મતલબ બગડી ગયો છે, પાણીમાં તણાઈ ગયા છે. જોકે સરકારે જે છે એના માટે સહાય આપવા માટે થઈ અને સર્વે પણ ચાલુ કરી દીધું છે, પરંતુ સર્વે જે છે બની શકે કે તમારા ખેતર સુધી ન પહોંચી શકે. તો આ વખતે સરકારે જે છે એક એક્સ્ટ્રા ફેસિલિટી આપી છે, મતલબ કે એક્સ્ટ્રા ફેસિલિટી આપી છે. શું ફેસિલિટી આપી છે? તો કે આ વખતે તમારા ખેતરનું જે સર્વે છે એ તમે ખુદ કરી અને ફોર્મ સબમિટ કરી શકો છો. તો આ વિડીયોના માધ્યમથી એ જ સમજશું કે તમારી રીતના તમારું ખેતરનું સર્વે કેવી રીતે કરવું. જેટલું બને એટલું વહેલા તમે સર્વે કરી દેશો એટલું જ તમારો વારો જે છે સહાયમાં વહેલા આવશે. ફક્ત તમારું જવાબદારી જે છે અત્યારે સર્વે ફોર્મ જે છે સબમિટ કરવાની, ત્યાર પછી જવાબદારી જે છે એ વીસીએની આવશે અને ઉપરી અધિકારીને આવશે. તો સર્વે કેવી રીતના કરવું, ફોર્મ કેવી રીતે ભરવું, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પાક નુકસાનીનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે, મોબાઈલથી રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે જેનું નામ છે કૃષિ પ્રગતિ. કૃષિ પ્રગતિ સર્ચ કરશો એટલે અહીં પહેલી વેબસાઇટ એપ્લિકેશન આવી જશે, તો એને આપણે ઇન્સ્ટોલ કરી લઈશું. તો અત્યારે 42 MBની કૃષિ એપ્લિકેશન જે છે ગુજરાત ગવર્મેન્ટ એપ્લિકેશન છે. થોડી વાર લાગશે તો થોડી વેઇટ કરી લઈએ. તમારે પણ આ પ્રમાણે એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી લેવાની છે. તો આ પ્રમાણે ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી તમારે જે લોકેશન જે છે તો એમાં પહેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે, વાઇલ યુઝિંગ the app કરીને છે, તો એ આપણે ઓકે કરી દેવાનું છે. અને ત્યાર પછી આ પ્રમાણે આગળ વધો તો એના ઉપર ક્લિક કરવાનું છે. તમારે અહીંયા અલાઉ ઉપર ક્લિક કરી દેવાનું છે. અલાઉ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આગળ વધવાનું છે. લોકેશન જે છે તો એ માગે તો ઓન કરી દેવાનું છે, મતલબ કે ઓફ નહીં રાખવાનું. ત્યાર પછી આ સંમત શું શરૂ કરો, બરાબર. આ બધી વસ્તુ તમારે વાંચવી હોય તો વાંચી શકશો, બાકી ડાયરેક્ટ તમારે આગળ વધી જવાનું છે. હવે અહીંયા તમારો જે મોબાઈલ નંબર જે છે ફાર્મર રજિસ્ટ્રી કર્યું હોય તમે અને એમાં મોબાઈલ નંબર નાખ્યો હોય તો એ મોબાઈલ નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે, બરાબર. અને OTP મેળવો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જ્યારે પણ મિત્રો આમાં મોબાઈલ નંબર તમે ટાઈપ કરો, બરાબર, તો આમાં બેડ ગેટવે નામની એક એરર આવતી હોય તો તમારે મૂંઝાવાની કોઈ જરૂરિયાત નથી. થોડા સમય પછી ટ્રાય કરશો, કારણ કે એપ્લિકેશન પ્રોબ્લેમ છે, તમારો કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર. તો મોબાઈલ નંબર ચેન્જ કરીને અથવા તો થોડા સમય પછી ટ્રાય કરશો એટલે થઈ જશે. OTP number આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો 2396 કરીને, અને અહીંયા આપણે 2396 જે છે OTP number type કરી દીધો છે. જો તમારું રજિસ્ટ્રેશન હશે પહેલેથી, મતલબ કે રજિસ્ટ્રેશન હશે તો આ પ્રમાણે તમારી ડિટેલ અહીંયા આવી જશે. જે છે તમારે પાક નુકસાન કરીને છે તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. હવે એના ઉપર ક્લિક કરી અને તમારે અહીંયા તમારું તમામ ડિટેલ આવી જશે. મૂલ્યાંકન શરૂ કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ પ્રમાણે તમારે અહીંયા જમીન આવી જશે અને ત્યાર પછી તમારે હવે આગળ વધો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. પરંતુ અહીંયા તમારે જમીનમાં જે ત્યાં તમારી જમીન હોય તો ત્યાં તમારે જઈ અને તમારે સર્વે કરવાનો રહેશે. અહીંયા બેઠે બેઠે અથવા તો કોઈ પણ જગ્યાએ બેઠે બેઠે તમે સર્વે નહીં કરી શકો. હવે હું અહીંયા જશે, મારું ખેતર અહીંયાથી દૂર છે, બરાબર? તો હું અહીંયા આપણે આગળ વધુ એના ઉપર ક્લિક કરું એટલે અહીં એરર આવી જશે. તો તમે જોઈ શકો છો, નોંધણી માટે તમારે 100 મીટરની હદમાં રહેવું જરૂરી છે. મતલબ કે ખેતરથી 100 મીટરની અંદર તમારે રહેવું જરૂરી છે, બરાબર? એટલે હું તમને હવે કેવી રીતના રજીસ્ટ્રેશન કરવું એની બેઝિક માહિતી જે છે હું તમને સમજાવું છું. તો પાક નુકસાની સર્વે કરવા માટે અથવા તો ફોર્મ ભરવા માટે થઈ અને સૌપ્રથમ આપણે એની ગાઈડલાઇન્સ જે છે જાણી લેવી જોઈએ કે ભાઈ શું શું તમારે નિયમો ફોલો કરવાના છે. તો અહીંયા 8થી 10 વાક્યમાં જે છે આખું ફોર્મ જે છે એની માહિતી આપેલી છે અને ત્યાર પછી આખું ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. સિમ્પલ રીતે છે, બરાબર? તમારે કોઈ પણ જલ્દબાજી નથી કરવાની અને હું જે પ્રમાણે કહું એ પ્રમાણે તમે કરશો તો બિલકુલ 5, 10, 7 મિનિટની અંદર તમારું ફોર્મ ભરાઈ જશે, બરાબર? તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો કે સૌપ્રથમ જે છે કૃષિ પ્રગતિ, આ સરકારી જે એપ છે કૃષિ પ્રગતિ એપના માધ્યમથી તમે પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાર પછી સર્વે કૃષિ વિભાગે સર્વે અને ગાઈડલાઇન્સ બહાર પાડી છે, બરાબર? રજિસ્ટર્ડ મોબાઈલ નંબરથી લોગિન તમારે થવું પડશે. હવે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર કયો? હતો કે તમે જે ફાર્મર રજિસ્ટ્રી જે કર્યું હોય છે, બરાબર, ખેડૂત નોંધણી જે માં ફોર્મ ભર્યું હશે તમે, તો એ મોબાઈલ નંબર જે છે તો એમાં તમારા એ મોબાઈલ નંબરથી તમારે રજિસ્ટર્ડ કરવાનું રહેશે. અને એ મોબાઈલ નંબર જો ના હોય, તમે મતલબ ફાર્મર રજિસ્ટ્રી ના કરી હોય, તો પછી તમારે ગમે એ નંબર નાખી અને તમે આગળ વધી શકશો, બરાબર? ત્યાર પછી વાત કરીએ કે ભાઈ પાક નુકસાની ઓપ્શન પર જઈ અને સર્વે નંબર નાખવાનો રહેશે. સર્વે નંબર નાખ્યા પછી હદ ચકાસણી ઓટોમેટિક થઈ જશે. પરંતુ એક નિયમ આમાં આવો છે મિત્રો કે તમે તમારા ઘરે બેઠા જે છે નહીં કરી શકો, તમારા ખેતરમાં જઈ અને તમારે કરવાનું રહેશે. મતલબ કે ઓછામાં ઓછું 100 મીટરના ડાયરામાં તમારે રહેવું પડશે તો જ આ ફોર્મ તમારે ભરાશે. બાકી તમે ઘરે બેઠા અથવા તો ગમે ત્યાંથી નહીં ભરી શકો. ખેડૂતને પાકનું નામ, વાવણી લાયક વિસ્તાર આપવામાં આવશે, આપવા પડશે, બરાબર? એ આપણે આગળ જોશું. આપણે નુકસાની અંગે બે ફોટા તમારે અપલોડ કરવાના રહેશે. એક ફોટો આખા ખેતરનો અને એક ફોટો જે છે કે જ્યાં વધારે નુકસાન થયું હોય તો એનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. બીજો પાક નુકસાની દેખાય તે પ્રકારે અપલોડ કરવાનો રહેશે, બરાબર? તો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ જે છે આપણે કૃષિ માહિતી એપ જે છે એ પણ અહીંથી જ તમારે ડાઉનલોડ થઈ જશે, કારણ કે એમાં તમારે ક્યાંય બીજી ક્યાંય જવાની જરૂરિયાત નથી. આ આર્ટિકલની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે વિગતવાર ચેકઆઉટ કરી શકશો અને એપ્લિકેશન જે છે એ પણ ડાઉનલોડ કરી શકશો. તો ખેતરનો સર્વે નંબર જે છે તમે ટાઈપ કરશો એટલે આ પ્રમાણે દેખાશે. પરંતુ હવે પછી જે છે તમારા ખેતરની નજીક તમારે જવાનું રહેશે. ખેતરનીથી દૂર હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો, બરાબર? તો હવે પછી શું ઓપ્શન આવશે? તો કે ભાઈ નુકસાનનો પ્રકાર તમારે જણાવવાનો છે. નુકસાનનો પ્રકાર અહીંયા તમને આપેલો છે કે ભાઈ શેના કારણથી, તો આપણે ભારે વરસાદથી, વાદળ ફાટ્યું અથવા તો વાવાઝોડું, દુષ્કાળ. તો આપણે ભારે વરસાદ આપણે એમાં સિલેક્ટ કરવાનું છે. ભારે વરસાદ સિલેક્ટ કરશો એટલે આ ઓપ્શન આવશે અહીંયા, અસરગ્રસ્ત પાક ઉમેરો, બરાબર? તો કયા પાકનું તમારે નુકસાન થયું હોય, બરાબર, તો એ જે પણ મગફળી, સોયાબીન અથવા તો કપાસ જે પણ પાકનું નુકસાન થયું હોય તો એ તમારે પાક અહીંયા ઉમેરવાનો છે અને આગળ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. હવે એક કરતાં વધારે જો પાક તમારી પાસે હોય અને એમાં નુકસાન થયું હોય તો એ આપણે આગળ વાત કરીએ છીએ. ત્યાર પછી વાત કરીએ આપણે આગળ, એ તમે જોઈ શકો છો કે અસરગ્રસ્ત પાક ઉમેરો પર ક્લિક કર્યા પછી નીચે દર્શાવેલ પ્રમાણે તમારી વાવણી લાયક વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર અને તેના ફોટા અપલોડ કરવાના રહેશે. હવે ફોટા જે છે તમારે બે અપલોડ કરવાના રહેશે. એક ફોટો જે છે તમારે એક આખા પૂરા ખેતરનો અપલોડ કરવાનો રહેશે અને બીજો ફોટો જે છે કે જ્યાં વધારે તમારે નુકસાન થયું હોય તો એનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે, બરાબર. આટલી વસ્તુ કરી અને તમારે શીર્ષક રિમાર્ક્સ જે છે સરકારને કંઈ ભલામણ કરવી હોય તો તમે અહીંયા કરી શકો છો. બાકી તમારે અહીંયા આગળ ઉપર ક્લિક કરી અને આગળ વધી જવાનું છે. ત્યાર પછી વાત કરીએ આગળ કે એક જ સર્વે નંબરમાં એકથી વધારે પાક હોય તો તેની વિગત પણ તમારે નાખવાની રહેશે. શું વિગત નાખવાની રહેશે કે ભાઈ અસરગ્રસ્ત પાક ઉમેરો, બરાબર. તો પછી પાછો પાક તમારે ઉમેરવાનો રહેશે. દાખલા તરીકે એક જ સર્વે નંબરનું ખેતર છે 5થી 10 વીઘાનું, બરાબર. અને એમાં અમુકમાં તમે મગફળી વાયેલ છે, અમુક ભાગમાં તમારે સોયાબીન વાયેલું છે, અમુક ભાગમાં કપાસ વાયેલ છે. તો મગફળીનું તમારે પહેલાં એડ કરી દેવાનું, ત્યાર પછી સોયાબીનનું, ત્યાર પછી કપાસનું. તો આ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ જે છે એ ઉમેરવાનું છે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા રાઇટ ક્લિક કરી અને તમારે આગળ વધી જવાનું છે, બરાબર. એક સર્વે નંબરમાં તમારે જો એકથી વધારે પાક હોય તો જ આ માહિતી તમારે ભરવાની છે. બાકી એક જ પાક હોય તો તમારે આ માહિતી લાસ્ટમાં જે છે એ ભરવાની જરૂરિયાત નથી. હવે વાત કરીએ મિત્રો કે તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમારે આ જે નંબર પર મેં આપેલા છે તો એ નંબરમાં કોઈમાં પણ તમે દિવસના ફોન કરી શકો છો. તમારી માહિતી જે છે તમે સબમિટ કરશો એટલે ડાયરેક્ટ તમારા ગામનો જે વીસી હોય તો એની પાસે જશે. વીસી પાસેથી તમારે આગળ જે છે તલાટી મંત્રી અથવા તો અધિકારીઓ પાસે જશે. પરંતુ તમારે એક વખત વીસીએને મુલાકાત કરી લેવાની છે કે ભાઈ મેં મારા ખેતરનું ફોર્મ ભર્યું છે, એમાં કોઈ મિસ્ટેક હોય તો અત્યારે સુધારો તમે કરી શકો છો, બરાબર. જેટલા વહેલા ફોર્મ ભરશો એટલો વહેલો વારો આવશે, કારણ કે સર્વેયર જે છે બની શકે કે મોડા વહેલા આવતા હોય તો તમે તમારી રીતના પણ ફોર્મ ફિલઅપ કરી શકો છો. ફક્ત ફોટા અને બેઝિક માહિતી તમારે અપલોડ કરવાની છે મિત્રો. આ આર્ટિકલની જે છે લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.